Good morning Gujarat. પરંતુ ગુજરાતની સવાર આજે શુભ નથી, કારણ કે ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસાદના કારણે 15 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે 300થી વધારે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે જેમના જીવ જોખમમાં હતા. એનડીઆરએફની ટીમ પહોંચી, ક્યાંક હેલિકોપ્ટર પહોંચ્યું અને લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવ્યા છે. લગભગ 10,000થી વધારે લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યું છે, તેમને એવી જગ્યાએ મોકલવામાં આવ્યા છે જે સુરક્ષિત છે. કોઈને સ્કૂલમાં મોકલવામાં આવ્યા છે, કોઈને કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. જે લોકો લો લાઇન એરિયાની અંદર રહેતા હતા તેવા લોકોને અત્યારે શિફ્ટ કરવામાં આવ્યા છે. આપણે વિંડીના માધ્યમથી સમજીએ કે આજનો દિવસ ગુજરાત માટે હજી કેમ શુભ નથી, કેમ કે આજે પણ ગુજરાતમાં વરસાદ જે છે તે વરસી શકે છે અને ભયંકર જેને કહી શકાય કે રેડ એલર્ટ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આપવામાં આવ્યું છે. સવારના 9 વાગ્યાનો સમય છે અને આપ જોઈ શકો છો, વિંડીના માધ્યમથી સમજાવું આપને કે જે આખી સિસ્ટમ બનેલી છે, જે ડીપ ડિપ્રેશન બનેલું છે, આ ડીપ ડિપ્રેશનની અસર આખા ગુજરાત ઉપર અત્યારે જોવા મળી રહી છે. હવાની જે ગતિ છે તે ગતિ લગભગ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની અત્યારે કહેવામાં આવી રહી છે અને તેના જ કારણે એવું માનવામાં આવી રહ્યું છે કે હવે આજની સાંજ પછી ધીરે ધીરે જે વરસાદ છે તેની તીવ્રતા ઓછી થવાની શરૂ થશે, પરંતુ તીવ્રતા ઓછી થશે, બંધ નહીં થાય. એટલે વરસાદ હજી પણ વરસી શકે છે ને આવનારા બીજા 24 કલાક સુધી તેની અસર જે છે તે ગુજરાતની અંદર જોવા મળશે. સૌથી પહેલાં તો તમને વિંડીના માધ્યમથી સમજાવું કે કઈ રીતે આ જે આખી સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો છો. સાથે તમને થોડું વધારે ક્લોઝ કરીને બતાડીશ તો વધારે આઈડિયા આવશે તમને કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આ સિસ્ટમની જે અસર છે તે અહીંયા આગળ આપણને જોવા મળી શકે. તેની મેજર અસર જે છે, કારણ કે ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર આજે આ અસર સૌથી વધારે જોવા મળશે. દેવભૂમિ દ્વારકા જ્યાં અત્યારે સિસ્ટમ પસાર થઈ રહી છે ત્યાં આગળ તેની અસર હશે, જામનગરમાં તેની અસર હશે, જુનાગઢમાં તેની અસર હશે, પોરબંદર અહીંયા આવે, પોરબંદરમાં તેની અસર જોવા મળશે, થાન, સુરેન્દ્રનગર, મોરબી જેવા જે વિસ્તારો છે ત્યાં પણ તેની અસર જે છે તે જોવા મળશે. પરંતુ અમદાવાદ સમેત જે આખો દક્ષિણનો પટ્ટો છે ત્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મધ્ય ગુજરાત અને અમદાવાદના જે વિસ્તારો છે ત્યાં પણ લોકોને અત્યારે વરસાદથી આજે પણ રાહત નહીં મળે. ઓરેન્જ એલર્ટ છે એટલે કે ક્યાંક અમુક જગ્યાએ ભયંકર વરસાદ વરસી શકે છે, પરંતુ મેઇન જે વિસ્તાર છે તે સૌરાષ્ટ્રનો અને કચ્છનો વિસ્તાર છે. કચ્છમાં ગાંધીધામ, નલિયા, માંડવીનો જે વિસ્તાર છે, આ બધી જ જગ્યાએ ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. આ તમને વિંડીના માધ્યમથી મેં બતાવ્યું, પણ સાથે સાથે સેટેલાઇટ પિક્ચર્સ જે છે, કારણ કે તેનાથી પણ સમજવું એટલું જ જરૂરી છે, કારણ કે જે હવામાન વિભાગે અત્યાર સુધી જાહેર કર્યું છે તે પણ તમને બતાડી દઉં, કારણ કે અત્યાર સુધીમાં 15 લોકોના મૃત્યુ થયા છે અને આ 15 લોકોના જે મૃત્યુ થયા છે તેની અંદર મોટા ભાગનો જે વિસ્તાર છે ત્યાં આગળ પાણીની અંદર વહી જવાના કારણે લોકોના મૃત્યુ થયા છે. એનડીઆરએફની અત્યારે 17 જેટલી ટીમ જે છે તેને તૈનાત કરી દેવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર આ ટીમને તૈનાત કરવામાં આવી છે. સાથે સાથે હા, તમને આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ બતાડી રહી છું. આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ આખું મેપ છે જેની અંદર આપ જોઈ શકો છો જે પીળો ભાગ દેખાઈ રહ્યો છે એટલે કે ઉત્તર ગુજરાતનો આજે આખો ભાગ છે અને એમાં મધ્ય ગુજરાતનું જે દાહોદ આવે છે ત્યાં આગળ અત્યારે વરસાદ જે છે હવે યલો એલર્ટ આપી દીધું છે. અમુક જ સ્થળે એટલે છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ દાહોદમાં થઈ શકે. આ યલો એલર્ટમાં આવે છે. મહીસાગરનો વિસ્તાર યલો એલર્ટમાં આવે છે. અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જ્યાં ક્યાંય ચિંતાનું વાતાવરણ નથી. યલો એલર્ટ એટલા માટે હોય છે, પરંતુ ઓરેન્જ એલર્ટ પણ છે. છૂટા છવાયા સ્થળે અતિ ભારે વરસાદ વરસી શકે છે, એટલે કે અચાનક જ વરસાદ જે છે તે છૂટા છવાયા સ્થળે વરસી શકે છે. અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પણ રેડ એલર્ટ જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર અને કચ્છના, જે આપણે વિંડીમાં પણ જોયું કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. સૌથી મહત્ત્વની વસ્તુ કે જે વરસાદ વરસ્યો છે ત્યાં આગળ ઘણી બધી જગ્યાએ હેલિકોપ્ટરથી પણ રેસ્ક્યુ કરવાની જરૂર પડી, તો ત્યાં લોકોને મહીસાગર નદીની અંદર જ એક જગ્યાએ હેલિકોપ્ટરથી એક વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સાથે સાથે જે ઇન્ડિયન આર્મીની જે ટુકડી છે તે એવી 6 ટુકડીને તૈનાત કરવામાં આવી છે, જેમાં વડોદરા, ખેડા, આણંદ, અમદાવાદ જેવા જે વિસ્તારો છે ત્યાં આગળ મોરબીમાં પણ એક ટુકડીને મોકલવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની જે ટીમો છે, એનડીઆરએફની ટીમોને પણ અત્યારે ગ્રાઉન્ડ ઉપર ઉતારી દેવામાં આવી છે. આજે સૌથી વધારે જેને કહી શકાય કે જ્યાં વરસાદ વરસી શકે છે તેવા જે વિસ્તાર છે તે વિસ્તાર મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર સાથે કચ્છ. કચ્છ આખું તમે જોઈ શકો છો. કચ્છનો વિસ્તાર ખૂબ મોટો છે, પણ આખા કચ્છની અંદર ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. એટલે જે સિસ્ટમ અત્યારે છે તે આના ઉપર બનેલી છે. એનડીઆરએફની ટીમ પણ ઘણી બધી જગ્યાએ અત્યારે ડિપ્લોય કરી દેવામાં આવી છે. સાથે સાથે જિલ્લા કલેક્ટરે પણ ઇમરજન્સી નંબર ડિક્લેર કર્યા છે. ક્યાંય કોઈ લોકો ફસાયેલા હોય તો એ જિલ્લા કલેક્ટરને માહિતગાર કરીને ત્યાં આગળ એનડીઆરએફની ટીમ તેમને રેસ્ક્યુ કરવા માટે આવી શકે છે. સાથે લોકોને ખાસ Nirbhay News તરફથી એક વિનંતી કરવામાં આવે છે કે તમે તમારા ઘરની અંદર તમારા મોબાઈલ ફોનને ચાર્જ રાખો, જરૂર પડે તો તેનાથી તમે કોઈ લોકોનો સંપર્ક કરી શકો, કારણ કે વીજળી જવાના કેસીસ પણ થઈ શકે છે અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જેમાં સ્કૂલમાં રજા આપી દેવામાં આવી છે, એટલે બાળકોને પણ સુરક્ષિત સ્થાને રાખવામાં આવે અને સરકાર તરફથી વારંવાર એ કહેવામાં આવી રહ્યું છે કે તમે લોકો તમારા ઘરની અંદર રહો, જરૂર ન પડે તો ઘરની બહાર ન નીકળો. સતત સરકાર આવું કહી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ જે બનાવવામાં આવ્યો છે તેની અંદર મિટિંગ પણ કરવામાં આવી અને દરેક જગ્યાએ જ્યાં જરૂરત પડે ત્યાં એનડીઆરએફની ટીમને કઈ રીતે વધારવી, રાહત અને બચાવનું કામ કઈ રીતે કરવું, જે લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે તેવા લોકોના ખોરાક માટેની કઈ વ્યવસ્થા કરવી, તેમને ફૂડ પેકેટ કઈ રીતે આપવું, જે લોકો પાણીમાં ફસાયેલા છે, આ દરેક વસ્તુને લઈને આજે ચર્ચા કરવામાં આવી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ કે જે લોકો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રહી રહ્યા છે તે લોકોને ખાસ મારે જણાવવાનું કે આપ જરૂરત ન પડે તો ઘરની બહાર ન નીકળો, કારણ કે આજે પણ આ વિસ્તારની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા લગભગ 48 કલાકથી વધારે સમયથી આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે, તો સતત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. હવે એટલો વરસાદ વરસી ચૂક્યો છે કે લોકોના ઘરમાં કેળસમા પાણી ભરાઈ ગયા છે, એટલે બને તો સુરક્ષિત સ્થાન ઉપર જતા રહો. ક્યાંક પહેલે માળ, બીજે માળ જે રીતની વ્યવસ્થા થઈ શકે તેવી રીતની વ્યવસ્થા કરીને પણ ત્યાં આગળ શિફ્ટ થઈ જવું, જે તમારા જીવ માટે ખૂબ જ જરૂરી છે. આપના ત્યાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને ત્યાં શું પરિસ્થિતિ છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.